તો ખેતર જવું હે, ઘઉં વાયા હે ને એ ઘઉંમાં ભૂંડિયા બધું એ ભૂંડિયા મેદાન વારે હે, એને જવું હે. પણ વાહને એવું કીધું કે તારા ખેતર એકલાને જવું નહીં, એટલે હું આજ મારા ભાઈબંધોને હંગાત લઈને આવ્યો હે. જો મારી હંગાત એક વિશાલ, એક હે કરણ અને એક હે, જો તમને બતાવી દઉં, એ આ હાર્દિકભાઈ કેમેરામેન હાર્દિક. એટલે હવે આજે અમે જઈએ ખેતર, પણ આજે વાહને કીધું કે તાર જવું નહીં, એ બી આજ ચેક કરી લઈએ શું હે શું નહીં, બધી ખબર પડી રહે. બસ હાર્દિકભાઈ આટલે, અને તમે આખો વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. આપણે ખેતર તો જઈને આયા, કઈ ભૂંડિયા બુંડિયા હતા નહીં, રેડી ખેતર.
હમ
હવે આપણે હે ને ઠંડી હે બહુ, એટલે જઈને તાપ બાપ કરીએ, કેવું?
બરોબર હે.
હા
પણ મને વાવડ એવા મળે તા કે ખેતરે જઈએ વાત સાચી, પણ કે અહીંયા થોડું કે ઓમ બીવડાવે એવું વાત મને કે વાય વાય વાગડ એવા મળે.
બરોબર. વાત મળી હતી એટલે તો કરણભાઈ તમને લઈને આયા આપણે, પણ કશું જોવા તો નહીં મળ્યું.
બરોબર. હમ
જોઈએ હવે તાપ બાપ કરીએ, પછી એક ઓટો મારીએ ખેતરે.
બરોબર.
અમે
હા તો એ રહ્યું, પાકું તો કરવું હે આપણે કે ભાઈ પબ્લિક વસ્તી કેવી વાત સાચી છે ખોટી?
ના ના પાકું તો કરવું જ છે, આપણે રોજ આવવાનું હોય. ના એ વાત તો એટલે જ હું તમને લઈને આવ્યો હું. આપણે રોજ અહીંયા ખેતર આવવાનું, બરોબર?
હા એ વાત સાચી.
તો પછી એટલે જ જઈને તાપ બાપ કરીએ, પછી એક ઓટો મારીએ એને કેવું હે ખેતર બધું પછી જોયું જાય, બરોબર? આપણે તાપ બાપ કરીએ, જઈને હળગાઈએ, બરોબર?
હા હા. એટલે આ અલ્પેશભાઈ,
બોલો ને કરણભાઈ.
આપણે ખેતરે તો આયા બરોબર હે, પણ હવે હારી એક બાકસની જરૂર પડશે હો, તાપ બાપ કરવા બોલે
હમ બાકસ તો આપણે વિશાલભાઈ લાયા છે, એમને કરીને કીધું તું ને.
એવું લાયો ચા પણ.
હા
એટલે આ ભલા મોણા ચા મૂકવા કીધું, લાયા સારું થયું હો.
એટલે લાયો લાયો બાકસ તો ને પેલા જ કીધું તું.
લાયા બાકસ સળગાવો. બરોબર.
લ્યો
હા તને એ થોડોક તાપ
કરણભાઈ તાપ કરો તાપ કરો, ઠંડી બહુ છે પેલે.
બહુ હે હો ભાઈ, આ તમારી લાખ રૂપિયાની વાત.
ને કહો આપણે યાર પેટ માટે કરવું પડે આ બધું,
વાત સાચી. છોકરા પણ મારા હારા કોઈ માનતા નહીં, કીધું કો શું કરશું?
શું કરશું કહો?
આ ઓલા ભવનું થોડું બાકી રહી ગયું આ ટહેડા કરવાના.
હશે તને લો ને, છોકરા બાપડા કાઢે રમતમાં.
હે તમારા વિશાલ ભાઈ આમ છોકરા બોકરા ચો આમ? એટલે અલ્પેશભાઈ, આ તાપ તો કરે પણ મારું હારું બહુ ગરમ લાગે હો.
કેવું વિશાલભાઈ કઈ ત્રાસ નહીં ને? બોલો. વાત સાચી, પણ હવે જેવી ઠંડી છે તો તાપ તો જોવે ને.
એટલે આ શેક આવે રે, ઉભા રહેજો.
હા
એ અલ્પેશભાઈ કોક દેખાણું યાર પહાડ પહાડ.
ચાકણ ચા કઈ હે યાર?
અલે દેખાણું માતાના.
ના હોય, કશું હે નહીં યાર.
એટલે મને તો કોક દેખાણું યાર, શું વાત કરો?
ના હોય, ચા હે? હે સીમા કા બત્તી મારો, બત્તી મારો.
એટલે દેખાણું ખરેખર. એટલે અલ્પેશભાઈ યાર અભી હાલ જોયું હે.
પણ યાર કરણભાઈ તમે હાચા, પણ આપણને દેખાણું જ નહીં અમને હજુ, મને વિશાલભાઈ ને.
અલ્યા મેં અભી હાલ યાર હું જોયું હે, શું કહો?
હા પણ અમને દેખાવું પડે ને, હું એમ કહું યાર.
દેખાવું પડે ને. અલ્યા મેં યાર જોયું હે, જો આ રહ્યું, જુઓ તમે આ જુઓ ખાલી.
પણ છી મકા પડ્યો તમે.
અલ્યા શું બુડો તમે યાર, મરાઈ નાખો એક દાડો યાર.
મને એ બધું જવા દો, મને ચક્કર આવે છે યાર, શી ખબર.
તમ યાર તમે ઠીક તો હો ને? અલ્યા ઉભા થો, ઉભા થો. એ વિશાલભાઈ યાર ઉભા કરો. અલ્યા ઉભા કરો અમને યાર. અલ્પેશભાઈ ઉભા થો, ઉભા થો, ઉભા થો. એક કામ કરો, અમને બેઠા બેહાડો, બેઠા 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 બેહાડો. અલ્પેશભાઈ, અલ્યા અલ્પેશભાઈ ઉઠો કે યાર.
હા, એટલે શું હતું લે યાર?
શું થયું યાર તમને? ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો, ઉભા થો યાર. તમે આમ ઠીક તો હો ને?
ચક્કર આવે હે.
રો એક કોમ કરીએ, આપણે ફોન કરીએ ગોમમાં.
ફોન કરો, કોક લેવા ફોન કરો.
હા હા, તમે ઓય બેહો યાર.
બેહો બેહો.
રો હું ચેક કરતા હું.
હા
રો યાર પેલા ચેક કરવા તમે બેહો હોય.
હા, મારી જોડે વિશાલભાઈ, તમે રહો વિશાલભાઈ.
હા વિશાલભાઈ, તમે હું ચેક કરું. વાત તો નહીં હો અલ્પેશભાઈ, જતું લાગે નેટ નેટ બચ્યા આજ હો.
હે વાત સાચી. હવે તમે એક કામ કરો, ફોન કરો યાર કોક આપણે.
ભગવાન માતાજી.